સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ આશાપુરા માતાજીના મંદિર ખાતે વારાહી નગરજનોની મીટીંગ યોજાઈ હતી સંત શ્રી રવિગુરૂ ભાણ સાહેબની ત્રણસો સત્યાવીસમી જન્મજયંતિ મહોત્સવની ઉજવણી કરવા માટે અને જલારામ બાપાના એકસો ચુમ્માળીસમાં નિર્વાણ દિવસની ઉજવણી કરવા માટે પાટણ જિલ્લાના વારાહી ખાતે આવેલ આશાપુરા માતાજીના મંદિર ખાતે વારાહી નગરજનોની એક મીટીંગ યોજાઈ હતી જેની અંદર વારાહી ધામ ખાતે વારાગર ખાતે થઈ ગયેલા શ્રી રવિ ગુરુ ભાણ સાહેબની ત્રણસો સત્યાવીસમી જન્મજયંતિ મહોત્સવની ઉજવણી કરવા માટે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું વારાહી ખાતે આવેલ દરિયાલાલ મંદિર ખાતે અને ભાણ સાહેબના મંદિર ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું અને સાથે સાથે જલારામ બાપાના એકસો ચુમ્માળીસમાં નિર્વાણ દિવસની ઉજવણી કરવા માટે આ બંને કાર્યક્રમના આયોજન કરવા માટે વારાહી નગરજનોની મીટિંગ યોજાઈ હતી વરાઈનું ગૌરવ મહાન સંત શ્રી ભાણ સાહેબ મંદિરનો જીર્ણોદ્ધાર થઈ રહેલ છે ત્યારે આ જગ્યા જાગતી થઈ જવા રહેલ છે ત્યારે દર વર્ષની જેમ આ સાલ પણ ભાણ સાહેબનો ત્રણસો સત્યાવીસમી જન્મજયંતિ મહોત્સવ મહાસૂદ અગિયારસને શનિવારે આઠ બે બે હજાર પચીસના રોજ તથા જલારામ બાપાનો એકસો ચુમ્માળીસમો નિર્વાણ દિવસ જલારામ બાપાની ઝોપડી ગૌશાળામાં મહાવદ દસમને ત્રેવીસ બે બે હજાર પચ્ચીસના રવિવારના રોજ ધામધૂમપૂર્વક ઉજવણી કરવા માટે સમગ્ર સનાતન સમાજના તમામ જ્ઞાતિ સમાજ દ્વારા સાથે રહીને ઉજવણી કરવા માટે ભાણ સાહેબ જન્મજયંતિ મહોત્સવ વારાહીમાં ભોજન ખર્ચના દાતા સ્વર્ગીય લાઈ અખાણીના હસ્તે તેમજ તથા વિપુલભાઈ દાતા છે જેમને ધન્યવાદ આપવામાં આવ્યું છે અને આ અંગે ચર્ચા અને આયોજન માટે મિટિંગ યોજાઈ હતી અને મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા બંને કાર્યક્રમની અંદર સમગ્ર જનતાનો અને ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહેશે અને બંને કાર્યક્રમની અંદર અલગ અલગ કાર્યકરો યોજાશે અહેવાલ સોમાભાઈ ગુજરાતી ચેનલ વારાહી ધામનું નામ આમ તો વારાહી માતા ઉપરથી પડેલું નામ છે પણ રવિ ભાણ સંપ્રદાયની ઉત્પત્તિનું આ સ્થાન છે એટલે રવિ ભાણ સંપ્રદાયની અંદર વારાહીને કાશી કહેવામાં આવે છે અને વારાહીને ધામ તરીકે જો સરકાર ડિક્લેર કરે અને વારાહી ધામની જે બોલાય છે તો વારાહી ગામ નહીં પણ વારાહી ધામ નામ પાડે તો ભાણ સાહેબ નો જન્મ થયો એટલે આમ ધન તરીકે ઓળખાય તો એ વધુ સારું કહેવાય વારાહી માં એક મહાન સન થઈ ગયા ભાણ સાહેબ જેમનો જન્મ મહાસુદ અગિયાર સદી છે થયેલો એટલે વારાહી માં પણ એમની યાદગીરી રૂપે દર મહાસુદ અગિયાર સા દિવસે એમના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરીએ છીએ વારાહીનો સમગ્ર હિન્દુ સમાજ ભેગો થઈ અને ત્યાં બપોરે પહેલા ચારથી છ સુંદરકાંડનો પાઠ કરીએ છીએ એના પછી મહાઆરતી યોજવામાં આવે છે ત્યારબાદ બધાયનો સમૂહ મહાપ્રસાદ ભોજન પ્રસંગ યોજવામાં આવે છે એ નિમિત્તે આજે એની ચર્ચા કરવા માટે એક મીટિંગ બોલાવી હતી અને બીજો એક કાર્યક્રમ મહાવધ દશમ જે દિવસે જલારામ બાપાનો નિર્વાણ દિવસ છે એ દિવસે પણ આ જ પ્રમાણે કાર્યક્રમ રાખવામાં આવે છે સાહેબનો જન્મદિવસ મહાસૂદ મહાસૂદ અગિયારસ અને તારીખ આઠમી ફેબ્રુઆરી બે હજાર પચીસ અને શનિવાર એ દિવસે એમનો જન્મદિવસ આવે છે જલારમ બાપાનો નિર્વાણ દિવસ મહાવ તારીખ ત્રેવીસમી ફેબ્રુઆરી અને રવિવારના દિવસે આવે છે એ બંને દિવસે સાંજના ટાઈમે ભોજન સમારંભ યોજવામાં આવશે અને વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે કાર્યક્રમો કઈ જગ્યાએ પહેલો જ ભાણ સાહેબનો જે કાર્યક્રમ છે એ દરિયાળા દાદાના મંદિરે ભોજન સમારંભ યોજવામાં આવશે સુંદરકાંડનો પાઠ ભાણ સાહેબના મંદિરે યોજવામાં આવશે જલાબાપાનો જે પ્રોગ્રામ છે એ બાપાની ઝુંગળી ગૌશાળામાં છે એ ગૌશાળામાં એ સુંદરકાંડ અને જમણવાનો કાર્યક્રમ રાખવામાં આવશે